નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આવકની વાત કરીએ મિત્રો, તો આવક 1 લાખ પ્લસની આવક જોવા મળી છે. 1 લાખ પ્લસ કટાની ડુંગળીના આવક જોવા મળી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે બજાર ભાવ. મિત્રો, અત્યારની ટાઈમની વાત કરીએ મિત્રો, 12:30 વાગ્યા છે. 12:30 વાગ્યાના તમને ટાઈમનો વિડીયો દેખાડી રહ્યો છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
571, 571માં ગાંડું ભગવાન.
571 સુપર ક્વોલિટી માલ છે. 571 રૂપિયામાં જો તમે જોઈશો તો માલમાં કાંઈ ન ઘટે, એકદમ સુપર સોલિડ માલ છે, ગોલ્ડ માલ છે મિત્રો. 571.
301, 301, 11, 311, 311 બોલવા માંડે. 21, 321, 321 હું લખું? 321 હું લખું? 11 માં મારી ભાઈ બીજો 21 લખું તારે. 321 હું લખું? બોલે હે.
321, 321 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી 321 રૂપિયામાં ગોળ ગાંઠ મસ્ત માલ છે, માલમાં કાંઈ ન ઘટે મિત્રો.
301, 301, 301, 301, 11, 311, 21 કરો. 311, 3 11, 3 11 માં 3 11.
301 રૂપિયાનો ભાવ થયો છે. 301 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈશો આ માલ 301 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. 301 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 301 રૂપિયામાં વેચાણો.
સાત ધાપ ખારા બંધ. 301, 11, 311, 311, 3 11 માં 3 11.
311, 311 રૂપિયાનો ભાવ છે. તમે જોશો 311 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 311 રૂપિયામાં વેચાણો છે.
601 માં ગાંડું ભગવાન.
601 રૂપિયાનો, 601 રૂપિયા સુપર માલ છે મિત્રો. 601 રૂપિયામાં માલ સુપર ક્વોલિટી માલ છે. 601 રૂપિયા, માલમાં કાંઈ ન ઘટે.
એ કટા બોલતા જાવ આય.
351, 351,
તારી કોણ હતું? મારવેલ બે લખો.
ઓલું 141 તમારી હારે આવ્યું, હાઈરે થઈ જાય તમારે.
મારે હારે નથી કરવું. એ એક દલાલનું બિલ લો.
41,
આ બે હાઈરે
ઈ જ દલાલ છે.
51,
એક જ દલાલ હે.
આ તારું મારવેલ.
91, 701, 11, 711.
હા, એનું. ઈ કટ્ટો હારો હે, મેં તમારા હાટુ.
ઓલું તારું હે ભાઈ.
711માં કોણ હતો? કરજે.
711 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે એકદમ. 711 રૂપિયા સુપર ક્વોલિટી માલમાં કાંઈ ન ઘટે મિત્રો. સોલિડ માલ છે, મોટો માલ.
મૂકી દ્યો, ઈ તો મૂકી દે.
માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.